આજના તારીખ અગિયાર બે બે હજાર પચીસને મંગળવારના રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ મિત્રો તમે અમારી ચેનલ પર સૌથી પહેલાં અને સો ટકા સાચા બજાર ભાવ જોઈ શકશો વિડીયો આગળ શરૂ કરીએ એ પહેલાં અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને બે લાઇકનને પ્રેસ કરી દો જેથી અમારો વિડીયો સૌથી પહેલા તમે જોઈ શકો ઘઉં ટુકડા નીચો ભાવ ઊંચો એક હજાર એકસો એકસઠ ઊંચો ભાવ એક હજાર બસો છ્યાસઠ જીરું નીચો ભાવ બે હજાર પાંચસો ઊંચો ભાવ ત્રણ હજાર નવસો એકાણું ધાણા નીચો ભાવ આઠસો એક ઊંચો ભાવ એક હજાર સાતસો એક મરચા સૂકા પટ્ટો નીચો ભાવ પાંચસો એક ઊંચો ભાવ ત્રણ હજાર પાંચસો એકાવન લસણ સૂકું નીચો ભાવ એક હજાર ચારસો ચોરાણું ઊંચો ભાવ ચાર હજાર ચારસો અગિયાર ડુંગળી લાલ નીચો ભાવ એકસો એક ઊંચો ભાવ પાંચસો એકાવન અડદ નીચો ભાવ એક હજાર અગિયાર ऊंचो भाव एक हज़ार सौ अगर मठ नीचो भाव नौ सौ छोर ऊंचो भाव नौ सौ छोर तुवेर नीचो भाव एक हज़ार एक सौ ऊंचो भाव एक हजार चार सौ एकतालीस मरचा नीचो भाव चार सौ एक कावन।

નીચો ભાવ એક હજાર સાતસો ઊંચો ભાવ બે હજાર બસો એકસઠ નીચો ભાવ એક હજાર ઊંચો ભાવ એક હજાર છસો એકાણું કપાસ બીટી નીચો ભાવ એક હજાર ત્રણસો પાંચ ઊંચો ભાવ એક હજાર ચારસો નેવું ઘઉં લોકવન નીચો ભાવ પાંચસો સત્યાસી ઊંચો ભાવ છસો પંદર ડુંગળી સફેદ નીચો ભાવ બસો એક ઊંચો ભાવ બસો એકોતેર બાજરો નીચો ભાવ ચારસો એકસઠ ઊંચો ભાવ પાંચસો એકવીસ જુવાર નીચો ભાવ ચારસો એકાણું ઊંચો ભાવ નવસો એકાવન મકાઈ નીચો ભાવ પાંચસો ઊંચો ભાવ પાંચસો અગિયાર મગ નીચો ભાવ એક હજાર બસો એક્યાસી ઊંચો ભાવ એક હજાર આઠસો એકાણું ચણા નીચો ભાવ નવસો એક

છસો એકાવન અલગ માર્કેટયાર્ડના બજાર ભાવ જાણવા ગમતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો સાથે જ વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં જેથી દરેક ખેડૂત મિત્રો સુધી સાચા બજાર ભાવ પહોંચી શકે અને હા તમને અમારો વિડીયો કેવો લાગ્યો વિડીયો રિલેટેડ કંઈ સજેશન અથવા તો તમે કયા યાર્ડના વિડીયો સૌથી વધારે જોવા માગો છો તે કમેન્ટ કરીને જરૂર જણાવજો વિડીયો જોવા માટે ધન્યવાદ